તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તો વહેલી તકે શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરો ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડિયોની અંદર આપી દઈશ વિડિયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો આપણું ફેસબુક પેજ ફોલો કરો ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે

રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ એક વખત રૂબરૂ ચેક કરીને લઈ શકો છો પહેલાં શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કરીને જજો કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો એકદમ સારું ટ્રેક્ટર બેટરી સારી છે સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર છે વાયરિંગ બધું કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે અને ટાયર આખા છે તેરના સીએટ કંપનીના આખા ટાયર કંપની કલરમાં આખું જવાબદારીવાળું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો બે લાખ ને ચાલીસ હજાર માં આ ટ્રેક્ટર મળી જશે અને રૂબરૂ હજુ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ઘરઘરાવ ઘર આવડુક ટ્રેક્ટર અને છ હજારમાં તમને ટ્રેક્ટર ખાતે કરી આપવામાં આવશે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવો હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો વિડીયો શૈલેષભાઈ દક્કુભાઈ નામ અઠાણું બાય અઠાણું અથવા ત્યાંસી ચાર છોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો